જૂનાગઢ જિલ્લાના વિસાવદરમાં ચૂંટણી બાદ પણ માહોલ હજી ગરમાયેલો છે. આ બેઠકની પેટા ચૂંટણીમાં આ પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જંગી બહુમતીથી જીત્યા હતા અને ભાજપને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો, ત્યારે કોંગ્રેસે તો ડિપોઝિટ પણ ગુમાવવી પડી હતી. કોંગ્રેસની આ હાર પાછળનું કારણ પણ અહીંના સ્થાનિક નેતાઓ જ કહેવાય છે. એવું કહેવાય છે કે કોંગ્રેસ નેતાઓએ અંદરખાને ભાજપને સમર્થન આપ્યું હતું, જેનો પર્દાફાશ ગોપાલ ઇટાલિયાએ કર્યો હતો. ગોપાલ ઇટાલિયાએ એક હોટલમાં સ્ટિંગ ઓપરેશન કર્યું, જેમાં કોંગ્રેસ નેતાઓ લલિત વસોયા, પરેશ ધાનાણી, લલિત કગથરા દ્વારા આપના કાર્યકરને ખરીદતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે પરિણામ જાહેર થયા બાદ કોંગ્રેસ નેતા લલિત વસોયા જાગ્યા છે અને તેમણે હવે આ મામલે ગોપાલ ઇટાલિયા પર માનહાનિનો દાવો કર્યો છે. ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો હતો કે તેમના વિરુદ્ધ ખોટા આક્ષેપ કરતો વિડીયો બનાવવા માટે લલિત વસોયાએ પોતાની કારમાંથી બે લાખ રૂપિયા કાઢી આમ આદમી પાર્ટીના વિસાવદર તાલુકા સંગઠન મંત્રી હરદેવ વિક્રમને આપ્યા હતા. આ આક્ષેપની સામે પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા લલિત વસોયાએ ગોપાલ ઇટાલિયાની માનહાનિની નોટિસ પાઠવી છે અને તેમની સામે દસ કરોડનો દાવો કર્યો છે. લલિત વસોયાએ ગોપાલ ઇટાલિયાને અઠવાડિયાનો સમય આપ્યો છે. આ દરમિયાન તેમને પુરાવા આપવા અને વાતચીત કરવા જણાવ્યું છે અને જો આમ નહીં કરવામાં આવે તો આ કેસને કોર્ટમાં લઈ જવાની ચીમકી લલિત વસોયાએ ઉચ્ચારી છે.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.